આજે ભત્રીજા વાહિનના જન્મદિવસ નિમિત્તે અમે પહોંચી ગયા વૃંદાવન ધામ, જ્યાં પ્રભુ સેવા જોઈ અમે ખૂબ ખુશ થઈ ગયા. મિત્રો, આજે અમે આવી ગયા છે વૃંદાવન ધામ દેવડી, જે બારેજડી પાસે આવેલું છે. JANHIT CHERITABLE TRUST દ્વારા સંચાલિત વૃંદાવન ધામમાં માનસિક વિકલાંગ, નિરાધાર, રખડતા, ઘવાયેલા, નિસહાય પરિવારથી વિખૂટા પડેલા લોકોની નિઃશુલ્ક અને નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે.
તેમની હેલ્થનું, જમવાનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે.
તેમના માટે ભોજન, કપડાં તેમજ તબીબી સારવાર આપવામાં
આ તેમનો રહેવાનો રૂમ છે.
કેવું છે? સારું છે હવે?
આવે છે.
સારું છે. ઓકે.
સારા સ્વાસ્થ્ય માટે દવા ઉપરાંત તેમને મનોવૈજ્ઞાનિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેવાની જરૂર છે, જેથી તેમને જીવનમાં એકલતા ના લાગે. સમાજમાં લોકો જેમને ગાંડા કહે છે તેમને અમે પ્રભુજી કહીએ છીએ. બપોરના 12:30 થયા છે અને જમવાનો સમય ચાલી રહ્યો છે. કેટલા શિસ્તથી બધા લાઈનમાં ઊભા રહ્યા છે. અહીં 100થી વધુ લોકો રહે છે. કેટલું સરસ શિસ્તબદ્ધ જમી રહ્યા છે બધા. પ્રભુજીને એકલતા અને ઉદાસી ભર્યા જીવનમાંથી બહાર લાવવા, તેમને ઘરેલું વાતાવરણ આપવા માટે સમયાંતરે ભજન, કીર્તન, ગીત સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. વૃંદાવન ધામ પરિવાર સાથે સંકળાયેલા માનવ સેવા પ્રેરિત લોકો દ્વારા દરેક તહેવારમાં પ્રભુજીની સાથે ખુશીઓ વહેંચીને એકલતા દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. અહીંયા 20 બેડની નાની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બનાવવામાં આવી રહી છે. તેમાં દરેક રોગના નિષ્ણાંત ડૉક્ટર મિત્રો દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવશે. તેમાં મેડિકલ તેમજ ફિઝિયોથેરાપિસ્ટ સારવાર આપવામાં આવશે.
કેટલા લોકો જમે છે અહીંયા?
અત્યારે 110 પીડિતો છે.
110 પીડિતો છે.
108 પુરુષો છે અને 2 લેડીઝ છે.
2 લેડીઝ છે. ઓકે.
હજી લેડીઝનો વિભાગ આપણે શરૂ નથી કર્યો, કારણ કે અંડર કન્સ્ટ્રક્શનમાં છે.
બરોબર.
પણ છતાંય આ બે મજબૂર છે એવા તો એને લેવા પડ્યા છે.
બરોબર.
વ્યવસ્થાનો અભાવ છે, છતાંય એને ક્યાંય રહેવાની વ્યવસ્થા ન હોવાના કારણે આપણે રાખ્યા.
ઓકે. એટલે અહીંયા એ લોકોને આ રહેવાની વ્યવસ્થા છે, બધાના રૂમ આપેલા છે.
બધાના કેટેગરી વાઇઝ ડિવાઈડ અલગ અલગ રૂમ આપેલા છે.
બરોબર.
એ માણસ પગથી, એક પગથી અપંગ છે.
ઓકે.
વૃંદાવન ધામમાં બની રહેલ નવા ભવનનું નિર્માણ કાર્ય સંપૂર્ણ જનહિતના સાથ સહકારથી બની રહ્યું છે. મિત્રો, ખરેખર સેવા ક્યારેય સહેલી હોતી નથી. માનવ સેવામાં આપેલ દાન ક્યારેય વ્યર્થ જતું નથી.
है खाना है तेरे पास?
नहीं नहीं, मेरे पास नहीं है सर।
खाना खाना है और ये दवाई करवा देना,
हाँ सर। नहीं, दवाई हो गई सर।
करवाना है?
ये
हाँ, इधर दवाई करवाना है तेरे को?
दवाई है तुम्हारे पास?
हाँ, मैं दवा खाना ले जाता हूँ तेरे को।
दवा खाना है, वो दवा हो गया, पट्टी तो हो गया ये दवा।
हाँ, ये बहुत अंदर उतर गया है सब, ये देख, ये क्या है सब अंदर,
नहीं, हो गया सब। नहीं, वो तो हो गया।
क्या लगा है ये, क्या लगा है तेरे को?
ये आज लग गया था मेरे।
हाँ, क्या लग गया?
खत्तर लग गया, खत्तर खत्तर खत्तर।
पत्थर लग गया?
हाँ,
क्यों, कैसे लग गया?
ये दूसरे ने मार दिया।
ये ऐसा ऐसा धागा अंदर उतर गया, ऐसा तो नहीं है ना?
नहीं नहीं नहीं,
हाँ, दवाखाना ले जाऊँ तेरे को?
नहीं कुत्ते ने मार। नहीं सर जी, हो गया वो पट्टी हो गया।
हाँ, गाड़ी लेके आया हूँ, बिठा दूँ और ले जाऊँ दवाखाने, दवाई करवा देता हूँ।
नहीं वो तो, नहीं तो हो गया ना, तो पट्टी।
ये कहाँ हो गया बेटा? ये देख तो मक्खी बैठती है कितना, ऐसे देखो देखो, अरे ठीक हो जाएगा देख।
हाँ, हो गया हो गया हो गया हो गया।
हाँ।
મંદિરનું કાર્ય ચાલી રહ્યું છે.
મંદિર તો આ વર્ષે 2 શ્રાવણ મહિના હતા, એટલે અમદાવાદના જે બહેનોના મંડળો, સત્સંગ મંડળો હતા ને, એ આ લોકોને જમાડવા બહુ આવ્યા.
હા, બરોબર
તો એને એક વ્યવસ્થિત જગ્યાએ બેસીને ભજન કીર્તન કરી શકે એટલા માટે આપણે સુવિધા કરવી છે.
બરોબર.
અને કાંઈક આ લોકો તે થોડાક ધાર્મિક રીતે ઇન્વોલ્વ થાય અને એના મગજમાં થોડો જાજો સુધારો આવે. આ આપણું રસોઈ ઘર છે.
હમ હમ.
વાંધો નહીં, ફેરવા.
ના ના, વાંધો નહીં. આ સ્ટોર રૂમ છે આપણો. અહીંયા આગળ જે લોકો સીધું સામાન જે આપતા હોય એ બધું કલેક્શન કરીને આપણે અહીં મૂકે છે, તેલ ને ચોખા, ઘઉં ને બધું. ઓકે. અને આ બની રહ્યો છે લેડીઝ માટેનો, સ્ત્રીઓ માટેનો.
આ બહેનો માટેનો વિભાગ બને.
બરોબર.
અત્યારે આપણી જોડે અંડર કન્સ્ટ્રક્શનમાં છે આ બહેનોનો વિભાગ, છતાંય 2 પીડિત બહેનોને આપણે ક્યાંય રહેવાની વ્યવસ્થા ન હોવાથી રાખવા પડ્યા છે.
હમ હમ.
અને એ બહેનો આ અંડર કન્સ્ટ્રક્શનમાં પણ આવી રીતે રહે છે.
ઓકે.
અત્યારે હાલ આપણી પાસે આ બે પીડિત બહેનો છે.
બરોબર. ઓકે. હવે આ બધાની ઇન્ફોર્મેશન ક્યાંથી તમને મળે છે કે અહીંયા આગળ બે પીડિત બહેનો છે તો આપણે અહીંયા આવતા રહો એમ?
અમારું ભાવનગર અમરેલી જિલ્લાનું એવડું મોટું પટેલનું ગ્રુપ છે.
હમ
આ આશ્રમમાં ટ્રસ્ટમાં બધા અમે પટેલો જ છીએ અને બધા ધંધાર્થી માણસો આખા અમદાવાદમાં ગમે એ જગ્યાએ પીડિત હાલતમાં કોઈ બી વ્યક્તિને જોઈ જાય તો એ લોકો અહીંયા ફોન કરે, આપણે અહીંથી વાહન મોકલવાની વ્યવસ્થા થાય તો મોકલી દઈએ, નકર એ લોકોને ફોનમાં કહીએ કે ભાઈ તમે ગમે એ વાહનમાં અહીંયા સુધી પહોંચાડવાની એક માનવતાની રૂએ આટલી સેવા કરો.
હમ હમ હમ. બરોબર.
પછી આપણા અંડરમાં એ પીડિત આવ્યો પછી એને એક તો નવરાવી ધોવરાવી વાળ બાળ કપાવીને એને ચોખ્ખો કરવાનો, પછી હોસ્પિટલ લઈ જાય એવો વ્યવસ્થિત કરી અને એને જે કાંઈ જરૂર હોય એ દવાખાનાની વ્યવસ્થા બધી પૂરી કરવાની. હા, પહોંચાડું. આપણા આશ્રમ JANHIT CHERITABLE TRUST સંચાલિત વૃંદાવન ધામ એક નિરાધાર પીડિત રખડતા ભટકતા કે જેને આગળ પાછળ કોઈ જ નથી અને ખાસ કરીને જે પીડિત હાલતમાં રોડ ઉપર જે દુઃખી હાલતમાં પડ્યા હોય એવા માણસોને લાવીને એને રહેવા જમવાની વ્યવસ્થાથી માંડી અને સંપૂર્ણ સારવાર સુધીની વ્યવસ્થાની જવાબદારી આપણે સંભાળીએ છીએ. અમારા આ વૃંદાવન ધામની સ્થાપના 2017ની સાલમાં અમારા પૂજ્ય દાદા શ્રી ગોબર ભગત, જે અમારા સૌરાષ્ટ્રના પટેલ જ છે, એમની પ્રેરણાથી 2017માં દાદાએ એવી પ્રેરણા કરી કે ભાઈ છોકરાઓ, હવે ભગવાને તમને ઘણું આપ્યું છે તો આવું કંઈક પરોપકારનું કાર્ય કરો.
હમ.
પછી 2017માં અમારા ભાવનગર અમરેલી જિલ્લાના બધા પટેલો આશ્રમમાં ટોટલ પટેલો જ છે અને એ ગ્રુપની મિટિંગ થઈ. મિટિંગમાં આવો સારો વિચાર દાદાએ આપ્યો, એ રજૂ કર્યો અને 2017માં આપણે પહેલાં આ એક નાનું એવું બિલ્ડિંગ બનાવ્યું અને 2018 જાન્યુઆરીથી આપણા આશ્રમની શરૂઆત કરી. આ ગઈ જાન્યુઆરીમાં આપણા આશ્રમને 6 વર્ષ પૂરા થયા છે અને 6 વર્ષથી અવિરત આવા નિરાધાર પીડિતોની સેવા કાર્યનો મહાન યજ્ઞ ચાલુ છે. અત્યારે આપણી જોડે લગભગ 110 જેવા પીડિતો છે.
એમાં અત્યાર સુધીમાં ગુજરાતની અંદર અમે જુદા જુદા ગામડાઓમાં જે પીડિત હાલતમાં માનસિક વિકલાંગ લોકોને રિકવરી આવીને જેના ગામના નામ બામ બતાવ્યા એવા લગભગ 25-26 જણાને આપણે ગુજરાતમાં એના ઘરને ઘરે પહોંચતા કર્યા છે અને લગભગ 11 હિન્દી ભાષીને આપણે પહોંચતા કર્યા છે. એમાં એક બંગાળનો હતો, એક ઓરિસ્સાનો હતો, મહારાષ્ટ્રના 2-3 હતા, યુપીના 2-3 હતા અને છેલ્લે એક રાજસ્થાનમાં અજમેર મોકલ્યો. એટલે આવા પીડિતોના જેના ઘર જડ્યા છે એવા ઘર શોધીને પણ એના ઘરને એ પીડિત જોડે મુલાકાત કરાવી અને એક મહાન પુણ્યનું કામ આપણી સંસ્થા કરી રહી.
બરાબર. જે લોકો પીડિત સાજા થઈ ગયા એ પછી એમના ઘરે જવાની માંગણી કરે કે તમે મોકલી આપો એમને?
એમના ગામના નામને એવું જો એનું મગજ રિકવર થાય અને એના ગામના નામને એવું એને યાદ આવે અને જો એ બતાવે તો આપણે એની શોધખોળ કરીએ છીએ અને એમના વંશવાલી વારસો જે કાંઈ આપણને મળે એનો કોન્ટેક્ટ કરી અને એ લોકો જો એને સ્વીકારવા માંગતા હોય તો આપણે એને પહોંચતા કરીએ. આપણા આશ્રમમાં પીડિત બહેનો માટે સુવિધાનો અભાવ હોવાથી અત્યાર સુધી અમે ખાલી પુરુષ પીડિતોને જ લાવતા હતા, પણ હવે બહેનો માટેનું એક અલગથી આયોજન આપણા અંડર કન્સ્ટ્રક્શનમાં છે અને છતાંય બે એવી નિરાધાર બહેનોને અત્યારે આપણે અહીંયા આશરો આપવો પડ્યો છે. વ્યવસ્થા નથી છતાંય પણ એને કોઈ બીજી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આપણે અહીંયા આશરો આપીએ.
ઓકે. અને આ લોકોને જમવાનું કઈ રીતના હોય છે? સવારમાં, બપોર, સાંજ?
સવારમાં ચા નાસ્તો ફૂલ કરાવી હતી, બપોરે ફૂલ ડીશ જમાડવાના, પછી 3 વાગે ચા બનાવીને પાવાની અને સાંજે 6:30 6:45 આપણે ફૂલ ડીશ પાછું જમાડી. પછી સવાર સાંજ 2 ટાઈમ દવા એની જે લોકોની ચાલતી હોય એને દવા આપવાની હોય છે. પછી રાત્રે એને વ્યવસ્થિત પથારી કરીને સુવરાવવાના હોય છે. સવારમાં જાગે એટલે એને દિનચર્યા પ્રાથમિક લેવલની પૂરી કરી અને એને ચા નાસ્તો કરાવી અને પછી સીધા નવરાવવા માટે લઈ જઈ. અને આ લોકો મુખ્યત્વે આ દુનિયામાં ભગવાન લગભગ કોઈને નિરાધાર જન્મ આપતો નથી, પણ આ લોકો એની માનસિક વિકલાંગતાના કારણે રોડ ઉપર નીકળી જાય છે. પછી આ લોકો રોડે ચડ્યા પછી બે વાતની રામાયણ થાય. એક તો જે ઘરે આવું પાત્ર પાલ્યું હોય છે એ અમથાય થાકી ગયા હોય છે, તો એના ઘરવાળા લોક શરમે એક બે દિવસ ગાડીઓ દોડાવે છે અને પછી એના પોતાના સગાવાલાને ફોનથી જાણ કરે છે કે ભાઈ બહુ હોદ્યો પણ નથી મળતો, તમને ક્યાંક મળે તો ધ્યાન રાખજો. આવું કહીને એ લોકો છૂટી જાય. આ લોકો માનસિક વિકલાંગતાના કારણે રોડે ચડ્યા હોય એટલે એ બિચારાની મગજની સ્થિતિ સારી નથી હોતી. હાલે તો નકરું હાલ હાલ કરે, બેહી જાય એ જગ્યાએ બેઠા રહે છે. આને બિચારાને ભીખ માંગતા આવડતું નથી.
બીજા નંબરમાં કે એની પાસે બીજી જોડી કપડાં નથી, પહેર્યા હોય એકદમ મેલા અડધા જેવા થઈ ગયા હોય છે અને રોડ ઉપર વલખા મારીને જેવું ને તેવું પાણી પી લેતા, પીવાનું પાણી માંડ મળતું હોય એમાં એ લોકોનું નાવા ધોવાનું બંધ થઈ જાય. પછી 500 રૂપિયા દો તોય કોઈ આના બાળ દાઢી કાપવા તૈયાર નથી. અને એક સમાજનો આપણું નબળાઈ ગણી કે જે ગણી, આવી વ્યક્તિને કોઈ સારી જગ્યાએ બેસવાય દેતું નથી. કોઈની દુકાનનો વધારાનો ફાલતુ જગ્યા પડી હોય ત્યાં બેઠો હોય તો આ લોકોને કાઢે. 75% માણસો સમાજના આ લોકોને તિરસ્કારે છે. અમુક દયાળુ માણસ એકાદ ટાઈમ ખવડાવે કે જૂના પાના કપડાં પહેરાવે, પણ એથી વિશેષ તો એ લોકો કાંઈ કરી શકતા નથી. તો આવી પરિસ્થિતિમાં આ લોકો અવાવરું ફૂટપાથો, કોઈ પડતર જગ્યાઓ, કોઈ ખૂણા કાચકા, કોઈ રેલવે ટ્રેકની સાઈડની જગ્યાઓ, સિટી એરિયામાં બ્રિજ નીચેના શેડા, આ બધા આ લોકોના રહેવા માટેના સ્થાનો છે. હવે આવી જગ્યાએ એ લોકોને ગમે એ રોગની ઇન્ફેક્શન તરત લાગે અને મચ્છર કરડીને જો તાવ જ આવે તો આને કોઈ દવાખાને લઈ જવાવાળું બી નથી. આપણું છોકરું બીમાર હોય તો આપણે અડધી રાતે દોડી, પણ આની પાછળ કોણ દોડે? એટલે પારાવાર આ લોકો દુઃખી હોય છે.
મિત્રો, આ સંસ્થામાં તમે પણ ડોનેશન આપી શકો છો. આના માટે બેંકની અને બધી ડિટેલ હું કેપ્શનમાં આપી દઉં છું અને ક્યુઆર કોડ પણ સ્ક્રીન પર આપી દઉં છું અને દાદાનો નંબર પણ સ્ક્રીન પર આપી દઉં છું. તમે ડાયરેક્ટ પણ કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી લઈ શકો છો. હું તો કહું, એક વખત રૂબરૂ આ જગ્યા ઉપર આવીને અનુભવ કરજો. તમે જ કહેશો કે ધન્ય છે આ માણસોને કે આવી સેવા કરે છે.